સુરતમાં રખડતા કૂતરાઓ અને રખડતા ઢોરોનો ત્રાસથી સુરતીઓને છુટકારો મળ્યો નથી, ત્યારે રખડતા ઊંટનો ત્રાસ જોવા મળ્યો છે. ડુમસ ખાતે રખડતા ઊંટ કૂતરાની જેમ જ લોકોને કરડવા દોડતા હોય, જેને લઈને ફરિયાદ કરાતા મનપાના માર્કેટ ખાતા દ્વારા વધુ એક ઊંટને પકડવામાં આવ્યો છે. સુરતમાં કેટલાક મહિનાઓથી રખડતા કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે, તો સાથે સાથે રખડતા ઢોરો પણ હાલ શહેરમાં જીવલેણ બની રહ્યા છે. ત્યારે હવે સુરતમાં નવી મુસીબત ઊભી થઈ છે. સુરતના ડુમસ વિસ્તારમાં રખડતા ઊંટનો આતંક જોવા મળી રહ્યો છે. ડુમસ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રખડતા ઊંટનો ત્રાસ જોવા મળ્યો હતો. કૂતરાની જેમ ઊંટ પણ કરડવા દોડતા હોય, જેને લઈને સુરત મહાનગરપાલિકાના માર્કેટ ખાતામાં ફરિયાદ કરાતા 2 દિવસ અગાઉ એક ઊંટ પકડ્યા બાદ વધુ એક ઊંટને શુક્રવારે પકડવામાં આવ્યો હતો. સુરતમાં હાલ ઘણા સમયથી રખડતા પશુઓના આતંકને લઈને શહેરીજનો પરેશાન થઈ રહ્યા છે. ત્યાં રખડતા પશુઓનો કાયમી નિરાકરણ લાવવા લોકો માંગ કરી રહ્યા છે, કારણ કે કૂતરાની સાથે સાથે હવે તો ઊંટ પણ કરડવા દોડી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.